કે ભારતીય જનતા પાર્ટીને ચારસો કે પાર એના માટે કરી અને પૂરતા પ્રયત્નો કરી પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ બોલાવવામાં આવી હતી.
નરેન્દ્રભાઈ મોદીની જે આગેવાનીમાં વિશ્વ ગુરુ બનવાનું જે ભારતનું સપનું છે એ સાકાર.
અને અમે પાટીદાર સમાજ પહેલેથી ભાજપ સાથે છીએ અને અમે એને ખુલ્લે ખુલ્લું અમે એને સમર્થન આપી દીધું.
બધા મત આપશું ભાજપને અને પૂરેપૂરું સમર્થન આપશું. અબકી બાર ચારસો પાર.
લોકસભાની ચૂંટણી અંતર્ગત આજરોજ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકમાં કડવા પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને સમગ્ર સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પાટીદાર સમાજના આગેવાન એવા તેમજ કેન્દ્રીય પ્રધાન મનસુખભાઈ માંડવિયા તેમજ તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ તેમજ તાલાળાના શહેરીજનો તેમજ પાટીદાર સમાજના અગ્રણીઓની બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે આપણે સીધા જ પાટીદાર સમાજના યુવાનોને પૂછીએ, શું હતી આજની મિટિંગ અને આજની મિટિંગનો શું એજન્ડા હતો?
આજની મિટિંગનો એજન્ડા એ હતો કે ભારતીય જનતા પાર્ટીને ચારસો કે પાર એના માટે કરી અને પૂરતા પ્રયત્નો કરી પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ બોલાવવામાં આવી હતી.
ખાસ કરીને આજની જે મિટિંગ હતી તેમાં પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, યુવાનોએ તેમણે કોને સમર્થન આપ્યું અને શા માટે સમર્થન આપ્યું?
ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું અને સૌએ એવો સાથે મળી અને મત રજૂ કર્યો કે રાજેશભાઈ ચુડાસમાને મત આપી અને નરેન્દ્રભાઈ મોદીની જે આગેવાનીમાં વિશ્વ ગુરુ બનવાનું જે ભારતનું સપનું છે એ સાકાર.
ખાસ કરીને પાટીદાર સમાજના અગ્રણીઓની ક્યાંક ને ક્યાંક અપેક્ષા હોય છે, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા પાસે આપને શું અપેક્ષા છે?
અમારી અપેક્ષા કાંઈ નથી. અમારે તો નરેન્દ્રભાઈ મોદી જે આગળ વધી રહ્યા છે અને અમારે એના તરફથી અમારે એક કમળ આપવું પડે છવ્વીસમાંથી, એ અમે આજે રાજેશભાઈનું કમળ નરેન્દ્રભાઈ મોદીના શરણોમાં અર્પણ કરી દીધું છે. અને અમે પાટીદાર સમાજ પહેલેથી ભાજપ સાથે છીએ અને અમે એને ખુલ્લે ખુલ્લું અમે એને સમર્થન આપી દીધું છે.
ખાસ કરીને આજે પાટીદાર સમાજ દ્વારા ક્યાંક ને ક્યાંક શપથ પણ લેવડાવવામાં આવ્યા છે. શું શપથ લેવડાવવામાં આવ્યા છે?
શપથમાં અમે બધા મત આપશું ભાજપને અને પૂરેપૂરું સમર્થન આપશું. અબકી બાર ચારસો પાર.
જી, આ હતા કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ, યુવાનો કે જેમના મતે આજરોજ જુનાગઢ લોકસભાની બેઠક ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થનમાં યોજાઈ હતી. સમગ્ર સમાજે એક સાથે જ એક સૂર વ્યક્ત કર્યો હતો કે અબકી બાર ચારસો કે બાર અને રાજેશ ચુડાસમાને જંગી બહુમતીથી ફરી ત્રીજી વખત વિજય બનાવશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Mitesh Parmar, ગીર સોમનાથ.